ગુજરાત રાજ્યમાં પહેલીવાર અને સુરત શહેરમાં સૌપ્રથમ એન્ટી નાર્કોટિક્સ યુનિટની શરૂઆત કરવામાં આવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ C.R. પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એન્ટી નાર્કોટિક્સ યુનિટ નશાના કારોબારને રોકવાનું અભિયાન ચલાવશે. અહીં નશાના બંધાણીને લત છોડાવવાનું કવાયત હાથ ધરાવવામાં આવશે. એન્ટી નાર્કોટિક્સ યુનિટ એક પ્રકારે રિહેબ સેન્ટરનું કામ કરશે. આ સાથે જો ડ્રગ્સના બંધાણી નશામાંથી બહાર લાવવાના પ્રયત્ન કરવામાં આવશે, સાથે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવે. ડ્રગ્સના લતમાંથી બહાર લાવીને તેમનું જીવન સુધારવામાં મદદ કરવામાં આવશે. મહત્વનું છે કે ડ્રગ્સની સામે surat police પહેલાથી પહેલ કરી રહી છે અને પહેલાથી અભિયાન ચલાવી રહી છે, જેનું નામ છે No Drugs in Surat City અભિયાન. હવે surat police સમાજમાં સેવાના કાર્યમાં પણ જોડાશે. અત્યાર સુધી પોલીસ ડ્રગ્સ અને એનડીપીએસના આરોપીઓને પકડતી હતી, સાથે જ નશાનો કારોબાર રોકવાનો પ્રયત્ન કરતી હતી. હવે surat police નશાના કારોબારને રોકવાના અભિયાનની સાથે સમાજ સેવાનું પણ કામ કરશે. ડ્રગ્સના બંધારણીઓને લત છોડવા માટે પ્રયત્ન કરશે. સમગ્ર ગુજરાતમાં પોલીસ દ્વારા આ પ્રકારની કામગીરી સુરત શહેરમાં પ્રથમવાર કરવામાં આવી રહી છે. Bureau report, Daily India TV, Surat.
જોડાયેલું આ નાર્કોટિક્સ યુનિટ દ્વારા કોઈ બી યુવાન જો ડ્રગ્સના નશામાં ફસાઈ ગયો હોય તો એના પરિવારજનો જો એ યુવાનને ત્યાં લઈ જશે તો એને અલગ અલગ ડૉક્ટર્સ તથા સરકાર દ્વારા જે અનેક સંસ્થાઓને જે માન્ય કરી છે એ માન્યતા ધરાવતી સંસ્થાઓ જોડે એ દીકરાને, એ યુવાનને ડ્રગ્સની લટમાંથી બહાર લાવવાનું કામ બી પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે. આજે એનું બી હું ઓપનિંગ કરીને આવ્યો છું. અને આ પ્રયાસ આ રાજ્યનો પહેલો પ્રયાસ છે એ તમારા સૌ માટે સુરત શહેરમાં વેસુ પોલીસ સ્ટેશનમાં ચાલુ કરવામાં આવ્યો છે. આમાં કોઈ બી બાળક, કોઈ બી યુવાનને લઈને અગર પરિવારજન જશે તો એને ચિંતા કરવાની જરૂર નથી. એની ઉપર કોઈ બી કેસ કરવામાં નથી આવવાનો કે એને એનું નામ બી કોઈ બી પ્રકારનું બહાર નહીં પાડવામાં આવે એવી બી વ્યવસ્થા આપણે લોકોએ કરવામાં આવી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં અમારા ઉદ્યોગ વિભાગ દ્વારા સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન માટે 3000 મીટર જમીન જીઆઈડીસી દ્વારા આપવામાં નક્કી કરવામાં આવ્યું છે.